ઓહો, આજ તો ડહા ભારી કર્યા છે. મારે તો હાથે માઠે રમવા થાય. લાય પરખાને ફોન કરું તા. હલો પરખા.
હા બોલ પેથા, શું કામ હતું?
હા બોલ હરખા. એટલે હાથે માઠે માં આવે પતે રમવા આવું નથી ક્યાંય.
ઓહો, હાથે માઠામાં આવે છે એમ?
હું એ
એટલે આમાં તો ખબર નથી, મારે તો પૈસા નહીં, ઓન કરશે શું તાર હવે?
ઓણ તો ચાક વિયાદો નું કોઈ કરી નાખે તો રમશે છે ને આપણે બી.
ઓવે મારે એક પાડો હારો છે કન, પાડો મારો બેટો વીસ એવો છે, મોટો રીજે થઈ ગયો છે કન.
હા હા તો વેચી મારી પાડાને.
એવું એમ?
ઉવે
વેસી મારું તાર, બીજું શું કરું કે?
હારું તો ફટાફટ આવી જા આપડા પાવ છો રમો.
હારું હેડ તાર, હું આવું, આ ફોટા પાડતા હું પાડાના બરમ ફોટા પાડતા વોટ્સઅપ કરું કોઈ હોય તો.
હા રેટ. હા હા વોટ્સઅપ કર પરા. આ વારા હરખાથી ઓય પૈસા ની કરી કે નહીં?
પેથા ઓય ઓય, રામ રામ. એટલે આ પાડો તો નથી વેચવાનો, પણ વ્યાજમાં લઈને આવ્યો.
હું એ મારા બાયડીને કેટલે વેચી લાવ્યો લી.
એવું એમ?
હું એ
હવે એકલા શું રમશે?
હું મારું હારું બે બીજાને ફોન કર્યો તો સારું હતું.
ઓવે નંબર ગોતું તાર હોય તો.
તો એ હા નંબર ગોતે ફોન કરી બીજા આપણે રમવા લઈને જાવ અહીંયા પતિ.
એટલે આ મગનાનો નંબર છે.
હા મગનાને ફોન કર્યો તો મગનો આવશે પતાનો લાલ થોડો પાડી રહ્યો.
ઓવે હલો મગના,
કરી
બોલો.
શું કામ કરે રો?
બસ સારી લુહરો.
પતે નહીં રમવું? હાથે માઠામાં આવી છે
એટલે પૈસા ઓછા છે કેમ, થોડાક હાલીશ?
એવું એમ? આ હું એ વ્યાજમાં લઈને આવ્યો છું, તો તાર થોડાક આવી છે.
હા તો હેડ તાર બૈરાના કડલા હડલા વેચતા ગાબી હોબી.
હા તો એમ કરે હેઠ.
હારું હેડ, તું ફોન કાપું ફટોફટ ભાભર દઈને આવરો.
હારું, ઓલી આપણે ઝોપડી નથી અહીંયા આવી દાદી.
હુએ હારું આવરો.
એ હા
હા, શંકરા ચડતા નહીં મારા બેટા મારા. ફોન આવ્યો. હેલો મગના, શું હતું કહો?
હા એટલે થોડાક પૈસા જોતા હતા
ઓહો, પૈસા તો કાઠો.
તો પતર રમવા નહીં આવતો તું?
પતે રમવું હોય તો હવે આવીશ તો ખરી, પતે રમવું તો આવવું જ પડશે ને.
તો આય નહીં.
પણ આપણે બે તો શું રમશે પડા
અલ્યા અલ્યા પરખો ને પેથો ની આવે રા, ભૂકા કાઢી નાખી વા માતાના.
માતાના. એટલે આ તો તો આયા એની બકલ ખાટી લઈ એને.
ખાટી લ્યો તો હું તો બૈરાના કડલા વેચવા દૂર છું. રેડી હું હવે જાઉં છું.
એવું એમ?
હોવે હારું
તો અમે અહીંયા પોકા તું આય. સારું હોય તો હું નીકળું રહું પાછો.
એ હા
એ હા.
આજ તો આપણે બે જાય બે ના પૈસા ખાટ લેવા હો.
વાત હારી હો.
ફોન કરી ફોન હજી આયા નથી. આપણે બે મોડ થાય પતિ રમવાનું.
એટલે ઓવે. હલો કેટલે રહ્યો લ્યા?
બોલો. આ બાબા હવે હેડ્યો.
તે પડતો નહીં,
હારું હું એટલે આવારા હતા બાબુન બે.
તું પડે ચાલશે પણ પૈસા ના પડવા દે.
હારું હું આવરો બાબુન બે લઈને આવારા.
એ હારું, એ હટાવ દે.
એ હા એ હા.
આવે રો ફોન કરી.
એમ કર્યો છે ને તો ભલે લી.
ઓહો, જુગારી તમારી પેલા
આયા જો
ઓ આવ રામ
બેઠા
આવરા
રામ
આવરા
આવરા.
રામ રામ.
આવરા આવરા આવરા
શું કહો, મજામાં?
મજા હવ
શું તારા દેહ કઈ ગોઠવી નથી?
પત્તાથી તારા હારે ભાભરથી મગાયા હતા.
ઓ લ્યો લ્યો.
લઈને આવ્યો છે ને?
લઈને આવ્યા છે ને
આ પતાના પેલા પૈસા કાઢીને આલવા પડશે માને.
મારે હારે મન તો કીધું નહીં.
તમે તો તમને પત્તાના પૈસા ગાડી આ
એટલે હાલી ગઈ છે પૈસા.
પણ ઢકણા તો ના લાખો.
આ ઠેકણા હવે શું કર, ઠેકણા શું કરવા આપણે, શું કરવા ઠેકણા?
ઢાંકણા વળે શું કરવું? પણ હું શું કહું, પોલીસ બોલીસ તો આબર નહીં ના જાય એમ ને?
ના ના બોલ
વિના ટેન્શન રમવાનું છે ને તો તો ચીલા ચીલા રમવું છે.
આવ પચાસ પચાસ રાખ.
એવું છે એમ ને?
હા, એટલે પચાસ પચાસ રાખો, રેડી છે.
એવું છે એમ?
હું એ પૈસા ઓછા લઈને આવ્યો છું એટલે.
સારું, થોડો કોરો આવતો રે, આટલે આવતો રે. સારું, મેલો પૈસા.
લ્યો પૈસા તો હું એ મારા હોય નોટ છે મારા ખાને છૂટા છે ને તમારા ખાને.
આવો છૂટા આ પડ્યા.
લ્યો લ્યો આકો બાજુ
લ્યો પેલું કટર કાપો.
પેથા પૈસા ઉડી રહ્યા છે અમિત, આનામાં મિલ પેલા પૈસા ઉડી જાય.
લ્યો તાર કાપ
કેટલા બધા તમે તો કાપો.
કાપ તો પડે ને તારા તઈને એક આખા કાઈ જાય મારે.
આમાં બિલ બિલ કરે ચાલે ને?
આવો.
તો મારે થઈ ગયું હજાર રૂપિયાનું બિલ, હજારો રૂપિયાનું બિલ થઈ ગયું, બે હજાર આવો જોઈને.
ચારસો નો બિલેશ.
લે રાણી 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 જિંદગીમાં તો નથી, પણ આ પતંગ તો આય છે, મારે કે મેળ જ નહીં આવતો.
તીરી તીર ઓય મારો બેટો
હું એટલે આમાં ભાઈ પૈસા ઓછા છે.
હા હોવે. એટલે હારું હડો આવરો. એ હારું હડો. અરે એક રીતિ ના આવું હમણાં જોવો તમે.
કોનો તો ફોન?
એટલે આ ઘરથી ફોન આવ્યો, મને કે ક્યાં છો?
ઓય
મેં કીધું આવરો.
પૂછતા હશે મારા પાપી.
એટલે હારું હડો તો હું તો જાઉં.
લે પણ આમાં કઈ
ત્યાં ભોડું રમો કે હમણાં હાલ હમણાં આયા છો તમે?
એટલે આ પણ હું ઘડી કરીને આવરો પાછો,
હારું તાર
ના ભોડું કડીક બેહો બે.
હું તરત પાછો આવું હો ભઈલું,
અરે આ
એ ભાઈ ચાલ.
આવરો તરત.
આપણે હેડો થયા તમે તમે હેડો.
ગુલ તાર ગુલ તાર ગુલ તાર ગણી.
ઓલે ઉઈ
ઓહો મોરણ વાગેલો છે પેલે.
એટલે મારી બેટી પોલીસ
લે થોડો લે પડતો કા.
અરે મારી પોલીસ આવે છે.
જા જા.
એટલે હજી હોરન વાગેલો છે લાગે.
લે થોડો.
એટલે ઓય દોડો દોડો દોડો.
દોડો.
પરખા
એટલે પરખા
હો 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 મારી દોડાયો આજે પોલીસ વાળે મારે બેટી.
એ તાકો તાર. ઓએ
હો હો હો
એ મને તો જબર થાક લાગ્યો.
અરે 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 ભાઈ બન આ ભારી થોડી થોડી થાય બા
આ તો બસી ગયા બસી.
એ બધી જ આપણા હાથી હોરણ વાગે છે મારે.
હે જા જો જો લાગે આ આ કાનમાં વાગે તારે ભાઈ બન.
એટલે એ એટલે છોકરા લાગે ગોઠવી લાગ્યો.
ઓહો હો તારી.
એટલે એને ગાલો મેલો મેલો. એટલે એ બસ.